વાહનોના નંબર જન્મદિવસ વગેરે રેન્ડમલી નંબર ઉપયોગ કરતો હતો આરોપી બેંગ્લોરનો વતની છે અને સુરતમાં સ્થાયી થયો હતો સુરતમાં સોનાની લે વેચમાં બે ત્રણ કરોડનો નુકસાન થતાં એટીએમ ચોરીના રવાડી ચડ્યો હતો તે હોટલમાં રહેતો અને મોજ શોખના કામ કરતો હતો આરોપી વિરુદ્ધ અમદાવાદમાં સાયબર ક્રાઇમમાં એટીએમ ફ્રોડનો ગુનો નોંધાયો હતો આઈટી સુધીનો અભ્યાસ કર્યો છે તે સીડીએમએ મોબાઈલ રિપેર કરતો હતો સીડીએમએ મોબાઈલ બંધ થઈ જતાં સોના ચાંદીનો ધંધો કરતો હતો પીઠ પોલીસે અમિત કુમાર જૈનની ધરપકડ કરી છે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ આઠમી એપ્રિલે એક ફરિયાદીએ જાણ કરેલી કે પોતાના એટીએમમાં એટીએમ કાર્ડ છે એની ચોરી થઈ ગયેલી છે અને તેમાંથી આજ રોજ પચીસ હજાર રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલું છે જેથી તુરંત જ પોલીસ સ્ટાફના માણસો મોકલી અને એના સીસીટીવી ફૂટેજ છે એ ચેક કરતાં એક વ્યક્તિ શંકાસ્પદ હાલતમાં જણાય આવેલ ત્યારબાદ બીજા દિવસે એટલે કે તારીખ નવના રોજ ડીફને બાતમી રાહે હકીકત મળેલી કે એક વ્યક્તિ છે એ ભુલાભાઈ ચાર રસ્તા પાસે શંકાસ્પદ હાલતમાં ઊભેલો છે અને એની પાસે કેટલાક એટીએમ કાર્ડ છે જેથી તરત જ પોલીસને સ્ટાફને ત્યાં મોકલી આરોપીને હસ્તગત કરી અને પૂછપરછ કરતા એની પાસેથી કુલ એકસો ને જુદી જુદી બેંકના ડેબિટ કાર્ડ છે એ મળી આવેલા ત્યારબાદ એની અંગઝડતી કરતાં એના ખિસ્સામાંથી છે એ આ ચોરીના પૈસા છે એ મળી આવેલા આ ગુનાની અંદર જે આરોપી છે અમિત કુમાર સુરેશકુમાર જૈન એ ભીડભાડવાળી જગ્યાએ જ્યાં એટીએમનો સતત ઉપયોગ થતો હોય તેવા એટીએમની અવારનવાર વિઝિટ લેતો અને ત્યાં કોઈ વ્યક્તિ છે એ ભૂલથી એનું એટીએમ મૂકીને જતા રહ્યા હોય ભૂલી ગયા હોય એ એટીએમ કલેક્ટ કરતો આ ઉપરાંત કોઈ વૃદ્ધ હોય અથવા તો કોઈ વ્યક્તિને મદદની બહાને છે એમના એટીએમ નજર ચૂકવી અને ચોરી લેતો ત્યાર પછી છે એ જુદા જુદા પિનના કોમ્બિનેશન દ્વારા એ રૂપિયા ઉપાડતો સૌથી પહેલાં એટીએમ છે એની અંદર જુદા જુદા જે સરળ પિન નંબર હોય દાખલા તરીકે ચાર ઝીરો છે ચાર વખત વન છે ચાર ટુ છે એવા કોમ્બિનેશન નાખતો ત્યાર પછી છે એ વ્યક્તિનું નામ લખેલું હોય એટીએમ કાર્ડ ઉપરથી એટલે જુદા જુદા સોશિયલ મીડિયાના માધ્યમમાં એની પ્રોફાઇલ સર્ચ કરી અને એ પ્રોફાઇલમાં એની ડેટ ઓફ બર્થ હોય તો એ જાણી લેતો અને ડેટ ઓફ બર્થ છે એ પિન તરીકે નાખવાના પ્રયત્ન કરતો ત્યાર પછી છે એમના કોઈ વ્હીકલ સાથેના ફોટા હોય તો વ્હીકલના જે નંબર હોય એ નંબર નાખીને છે એ કરતો આમ ઝીરોથી લઈ અને નવ સુધીના જે દસ ફિગર છે એ દસ આંકડા છે એની જુદી જુદી છે એ પ્રોબેબિલિટીના આધારે છે એ પ્રયત્ન કરતો એમાંથી એને છે એ એક ટકા જેટલી સક્સેસની સંભાવના રહેતી અને એ પ્રમાણે છે એ પૈસા ઉપાડતો આ વ્યક્તિ છે એ મૂળ બેંગ્લોરનો છે અને ત્યારબાદ છે એ સુરતમાં સ્થાયી થયેલો સુરતની અંદર છે એ બુલિયન માર્કેટમાં સોનું લેહ વેચનું કામ કરતો એમાં એને છે એ પુષ્કળ નુકસાન થતાં બેથી ત્રણ કરોડનું નુકસાન થતાં તે જુદી જુદી જગ્યાએ અમદાવાદ સુરત બરોડા ત્યાં એટીએમની વિઝિટ લઈ અને આ રીતે એટીએમ કાર્ડ છે એ ચોરતો હતો જે પૈસા મળતા હતા એ પૈસાથી પોતાનું ગુજરાન ચલાવતો પોતાના છે એ હોટલની અંદર રહેતો ફરતો અને મોજ શોપના છે એ કામ કરતો હતો આ જ આરોપી વિરુદ્ધ અમદાવાદ સાયબર ક્રાઇમમાં બે હજાર બાવીસમાં આ જ એમ ગુનો નોંધાયેલો છે જેમાં એની ધરપકડ થયેલી હતી આરોપી છે એ આઈટી એન્જિનિયરિંગનું ભણેલો છે અને જ્યારે સીડીએમએ મોબાઈલ જ્યારે પ્રચલિત હતા ત્યારે એનું કામ કરતો હતો સીડીએમએ મોબાઈલ છે એ બંધ થઈ જતા એ પછી બુલિયન માર્કેટ તરફ વળેલો હતો